ભરૂચ શહેરના મક્તમપુર વિસ્તારમાં એક એવી માતા રહે છે કે જેણે પોતાના પતિના ચૌદ વર્ષ પહેલાં થયેલા અવસાન બાદ પણ બે દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું છે. આ માતાએ પોતે લોકોના ઘરકામ કરી જે રૂપિયા મળે તેમાંથી દીકરીઓની સ્કૂલ ફી અને ટ્યુશન ફી ભરીને આજે બંને દીકરીઓને ઊંચું શિક્ષણ અપાવવામાં સફળતા મેળવી છે. મોટી દીકરી કોલેજમાં જ્યારે નાની દીકરી હાલમાં જ ધોરણ બાર કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા સાથે ઉત્તીર્ણ થઈ છે. હાલમાં જ ધોરણ દસ અને બાર શિક્ષણ બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં ચૌદ વર્ષ પહેલાં પિતાની છત્રછાયા ગુમાવનાર પ્રેક્ષા મહેતા કે તેણીએ શિક્ષણ મેળવવા માટે સ્કૂલમાં એડમિશન પણ મેળવ્યું ન હતું અને આવા સંજોગોમાં પ્રેક્ષાને સારું શિક્ષણ મળશે કે કેમ તેવી ચિંતા વચ્ચે પિતાની છત્રછાયા ગુમાવ્યા બાદ માતાએ પણ દીકરીઓના શિક્ષણ માટે અને અને ઉજ્જવળ ભવિષ્ય માટે તન, મન અને ધન સાથે મહેનત કરવાનું શરૂ કર્યું અને લોકોના ઘરકામ સહિત કાળી મજૂરી કરીને પણ પ્રેક્ષા મહેતાને સારામાં સારું શિક્ષણ અપાવવામાં એક માતા એકલા હાથે લડી છે. અને આજે પ્રેક્ષા મહેતા ધોરણ બાર કોમર્સમાં સારા ટકાએ પાસ થતાં માતાની મહેનત દીકરીએ એણે જવા દીધી નથી અને આજે મધર્સ ડેના દિવસે દરેક દીકરીઓને આવી જ માતા મળે તેવી પ્રેક્ષા મહેતાએ આશા વ્યક્ત કરી છે.
આજથી ચૌદ વર્ષ પહેલાં મારા પિતાનું અવસાન થયું હતું અને તે સમય ઉપર મારી ભણતરની તમામ જિમ્મેદારી મારી માતાના શિરે આવી હતી અને મારી માતાએ એ બખૂબી નિભાવી હતી. મારી માતાએ લોકોના ઘરે કામ કરીને પણ મને આટલી આગળ વધાવી છે. મારી સફળતામાં એમનો જ હાથ છે. હું તમામ માતાઓને કહેવા માગું છું કે તમે હિંમત હારશો નહીં અને મારી માતાની જેમ જ તમારી બાળકીઓને પણ આ જ રીતે આગળ ભણાવશો. કોઈપણ બાળકી પોતાની રીતે બધું જ કરી શકે છે અને પોતાની માતાની મહેનતને પાર પાડજો. મારી માતાએ જે રીતે મને ભણાવી છે એ જ રીતે દરેક માતાઓને અપીલ છે કે તમે પણ તમારી બાળકીઓને ભણાવો અને તમામ બાળકીઓને આશા છે કે તે પણ તમારી માતાઓનું સપનું પૂરું કરો. હું બારમાની એક્ઝામ આપી હતી, જેમાં મારા ninety nine point sixty nine P R આવ્યા હતા અને મારી સ્કૂલમાં મારો ફર્સ્ટ નંબર આવ્યો હતો. તો હું તમામ બાળકીઓને કહેવા માગું છું કે તમે પણ તમારી માતાઓના સપના આ જ રીતે પૂરા કરો.
કહેવાય છે ને કે માતા પોતાના સંતાનો માટે કોઈપણ કામ કે નોકરી કરવાની હોય તો તે પીછેહઠ કરતી નથી. પતિના અવસાન બાદ બે દીકરીઓને ભણાવવા અને વિધવા મનીષાબેન મહેતા માત્ર સાત જ ભણેલા હોવા છતાં પણ બંને દીકરીઓને માતા અને પિતા બંનેનો પ્રેમ માતા તરફથી મળ્યો અને ચૌદ વર્ષ પહેલાં પતિ ગુમાવનાર મનીષાબેને બંને દીકરીઓને ઉચ્ચ શિક્ષણ અપાવવા માટે શાળા અને ટ્યુશનની ફી એકત્ર કરવા લોકોના ઘરના ઘરકામ કર્યા અને બંને દીકરીઓને ઉચ્ચ શિક્ષણ અપાવ્યું. નાની દીકરી પણ ધોરણ બાર કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા સાથે પ્રથમ આવતા વિધવા માતાએ ગર્વ અનુભવ્યો છે.
ઘણા કિસ્સાઓમાં લગ્ન બાદ સંતાન હોય છતાં પણ વિધવા મહિલાની ઉંમર ત્રીસ વર્ષની હોય તો તે પોતાના ભવિષ્ય માટે અન્ય લગ્ન એટલે કે બીજા લગ્ન કરી લેતા હોય છે. પરંતુ મનીષાબેન મહેતાએ ત્રીસ વર્ષની ઉંમરે ઘણા લોકોએ તેને બીજા લગ્ન કરવાની સલાહ આપી, પરંતુ મનીષાબેને પોતાની દીકરીના ભવિષ્ય માટે બીજા લગ્ન ન કરી લોકોના ઘરકામ કરી બંને દીકરીઓને સારું અને ઉચ્ચ શિક્ષણ અપાવી એક મા તરીકેની ભૂમિકા ભજવીને દરેક માતા પોતાના સંતાનોને સારું શિક્ષણ અપાવે તેવી ઈચ્છા પણ તેઓએ મધર્સ ડે નિમિત્તે વ્યક્ત કરી છે.
અને ચૌદ વર્ષ પહેલાં મારા પતિનું અવસાન થયું હતું અને મારે સંતાનમાં બે દીકરી હતી. એ બહુ નાની હતી જ્યારે એના પપ્પા ગુજરી ગયા ત્યારે. તો પણ મેં હિંમત હારી નહીં અને મેં એમના એમના ભવિષ્યના લીધે મેં બીજા મેરેજ પણ ના કર્યા. એના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે મેં બસ મેં એક સ્થાયી કરી કે મેં ભલે મેં કામ કરીશ, મહેનત કરીશ, મજૂરી કરીશ, પણ મારી છોકરીઓને ભણાવીશ. બસ મારું એક સપનું હતું, એના પપ્પાનું સપનું હતું કે મનીષા, તું છોકરીઓને ભણાવજે, ગમે તે કરજે પણ ભણાવજે. પણ મેં મારી છોકરીઓને બસ મેં ભગવાનના ભરોસે, મારા ભરોસે, મેં કોઈનો ભરોસો નહીં રાખ્યો અને એ રીતના મેં મારી દીકરીઓને ભણાવી અને એ મારી દીકરીઓ પણ મારું સપનું પૂરું કર્યું. એક છોકરી મારી ત્રીજા વર્ષ ત્રીજા વર્ષ એમમાં જ એમાં છે, ત્રીજા વર્ષ કોલેજમાં છે અને એ એ પણ બહુ સારી રીતે ભણે છે. અને મારી હમણાં બીજી છોકરી જે બારમાની પરીક્ષા આપી છે એને પણ નવ્વાણું પોઈન્ટ ઓગણસાઠ એ લાવી છે. તો બધી માતાઓને પણ હું એ જ કહેવા માગું છું કે તમે વિધવા બન્યા પછી પણ હિંમત હારતા નહીં અને પોતાના પગ પર ઊભા રહીને પોતાના સંતાનોને મોટા કરીને એમને ભણાવજો. એમના બસ એમના ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે તમે કંઈ કરજો તો આપણને એ પણ એ સાથ, આપણા બાળકો જ આપણને સાથ આપશે અને એ એમનું જ ભવિષ્ય એમનું ભવિષ્ય જ આપણને ઉજ્જવળ બનાવશે. એ જ રીતના બધી માતાઓને હું કહેવા માગું છું કે તમે પણ હિંમત હારતા નહીં.